પ્રભુ ઈસુની જય. મિત્રો, આપણે આ યુટ્યુબ ચેનલમાં ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી કરી રહ્યા છીએ. તો ત્યારે આપણે પોતે તો તૈયારી કરી રહ્યા છીએ, પણ સાથે સાથે આપણા બીજા ભાઈઓ અને બહેનો, સગા સંબંધીઓને પણ યાદ કરીએ અને આ સત્ય વિશે તેમને જાણ કરીએ. અને જ્યારે હવે પ્રભુ ઈસુના બીજા આગમનનો સમય પાસે આવી રહ્યો છે, તો તે બધાને આ વિશે જાણ કરીએ અને તે બધા લોકોને આપણી સાથે આ સફરમાં તેમને પણ સાથે ચાલવા માટે આમંત્રણ આપીએ. આ એક સત્ય છે જે આપણે તો જાણ્યું છે, પણ આપણે બીજાને પણ આ વિશે જાણ કરીએ. આપણા ભાઈઓ અને બહેનો બધા સાથે મળીને આ સફરમાં જોડાઈએ. મિત્રો, તમે અહીં જોઈ શકો છો, આપણે આ યુટ્યુબ ચેનલ પર એક પછી એમ ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી કરવા માટેના વિડીયોઝ મૂકેલા છે. તમે જે લોકોને આ સફરમાં જોડાવા માંગતા હોય તો તેમને શેર કરી શકો છો. તેની માટે તમે અમારી યુટ્યુબ ચેનલ વિઝિટ કરી શકો છો. ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારીના સફર માટે પ્રાર્થના. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમે તમારા મહાન અને પવિત્ર નામનો આભાર માનીએ છીએ. હે પિતા, તમે અમને આશીર્વાદ આપ્યો છે કે અમે પ્રભુ ઈસુના જીવતા વચનોમાં ચાલતા રહીએ. તમારો સાચો પવિત્ર પ્રેમ અને ત્યાગ અમને તમારા ચરણોમાં લાવ્યો છે અને અમે અત્યારે તમારા પ્રિય દીકરાના બીજા આગમનની આતુરતા સાથે રાહ જોઈ રહ્યા છીએ. પ્રભુ, અમે તમને સહજતા અને નમ્રતાથી વિનંતી કરીએ છીએ કે જ્યારે અમે પ્રભુ ઈસુના બીજા આગમનની તૈયારી કરીએ છીએ ત્યારે તમે અમને અમારી પાપી આદતોમાંથી મુક્ત કરો અને ખરા હૃદયથી પસ્તાવો કરવાની તાકાત આપો. અમને પવિત્ર બનાવો અને અમને તમને પાળવામાં અને તમારા માર્ગદર્શનમાં ચાલવા દૃઢતાથી નિષ્ઠાવાન બનાવો. હે પવિત્ર પિતા, જે સત્ય અને આશીર્વાદ તમે આપ્યો છે તે માત્ર અમારા માટે નહીં, પરંતુ અમારા ભાઈઓ બહેનો માટે પણ છે. અમને સત્યને સાહસપૂર્વક લોકો સુધી પહોંચાડવાની તાકાત આપો, જેથી બધા લોકો જાણે કે પ્રભુ ઈસુ ફરી પાછા આવવાના છે અને આ ક્ષણ માટે તૈયારી કરવી છે. પ્રભુ, આ સત્ય દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને તમારું જ્યોત મળે. અમે આ યાત્રામાં એકબીજાને પ્રોત્સાહન અને સહાય આપતા રહીશું. પ્રભુ, અમે કુટુંબ તરીકે આગળ વધવા માંગીએ છીએ, એકતા અને પ્રેમ સાથે તમારા વચનો ઉપર ચાલતા રહીશું. આ સફર સહેલું નથી, પણ તમારા વચનો અમને હંમેશા મજબૂત રાખશે. પ્રભુ, અમારા જીવનમાં જે કઠિનાઈઓ, વેદનાઓ અને દુઃખો આવે છે તેમાં તમે અમને તમારી શાંતિ આપજો. અમને યાદ અપાવજો કે તમે હંમેશા અમારું માર્ગદર્શન કરી રહ્યા છો.
હું પ્રાર્થના કરું છું કે અમે દરેક ક્ષણમાં તમારી ઈચ્છાને માનીશું અને તમારી યોજનાનો ભાગ બનીશું. હે પવિત્ર પિતા, અમે તમારા એકતા, સમર્પણ અને સાચી આસ્થા સાથે મળીને ચાલીએ. હે સ્વર્ગીય પિતા, પ્રભુ ઈસુ, મા મરિયમ અને પવિત્ર આત્મા, અમૂલ્ય નામમાં અમે પ્રાર્થના કરીએ છીએ. આમીન.